સુરત જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં એક શિક્ષકે પત્નિના અફેરથી ત્રસ્ત થઈ બે બાળકોની હત્યા કરી પોતાની જિંદગી સમાપ્ત કરી લીધી હતી. આ ઘટનાને લઈ શિક્ષકના પરિવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પતિ અને તેના પ્રેમીને કડકમાં કડક સજા આપવાની માંગ કરી છે. શિક્ષક પરિવારના આરોપ મુજબ પત્ની તેના પ્રેમી સાથે અનુચિત સંબંધ ધરાવતી હતી, જેના કારણે પરિવારમાં સતત કલહ ચાલતો હતો. આખરે શિક્ષકે માનસિક તણાવ અને દુઃખમાં આવી પોતાના બે નાની ઉંમરના બાળકોની હત્યા કરી દીધી અને પછી પોતે પણ આપઘાત કરી લીધો. આ દુઃખદ ઘટનાને અંતે શિક્ષકના પરિવારે કલેક્ટરને પત્ર લખી દોષિત પત્ની અને તેના પ્રેમી પર કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પરિવારનો આરોપ છે કે પત્નીના અનૈતિક વર્તન અને પ્રેમીના દખલથી જ આ ટ્રેજેડી થઈ છે. તેઓ ઈચ્છે છે કે આ બંનેને કાયદા હેઠળ મહત્તમ સજા મળે.
એમ જાદવ, પ્રમુખ, વણકર સમાજ પંચ, વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. અમે આજ રોજ માન્ય કલેક્ટર સાહેબને મળવા માટે એટલા માટે આવેલા કે અહીંયા 31/7/2025ના રોજ ભાઈ અલ્પેશભાઈ નામના અહીંયા રહેતા વ્યક્તિ એ પોતાના બે બાળકો સાથે જે કામ કર્યું છે, પોતે સુસાઇડ કર્યો છે અને બે બાળકોને કેફી દ્રવ્ય પીવડાવીને એમનું જે મૃત્યુને ઘાટ ઉતાર્યા છે એ શેના માટે છે? તો અમારો સમાજનો આક્રોશ એ છે કે આની અંદર સરસ જીવન જીવતા બે પતિ પત્ની અલ્પેશભાઈ ને ફાલ્ગુનીબેન, એમની વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ સાથેના અનૈતિક સંબંધો હતા. એ અનૈતિક સંબંધોમાં અલ્પેશભાઈએ બહુ સમજણ આપી, પણ એ વાતને કોઈ અલ્પેશભાઈ, અરે સોરી, નરેશભાઈ અને ફાલ્ગુનીબેનને ધ્યાનમાં ન લીધું અને એને લાગી આવતા પોતાના બે બાળકો સાથે મૃત્યુને ઘાટ ઉતારે છે બાળકોને અને પોતે સુસાઇડ કરે છે. આ બાબતે અમારા સમાજમાં બહુ જ મોટી લાગણી પેદા થઈ છે, આક્રોશ પેદા થયો છે અને આ બાબતે ન્યાય કરવા માટે નિષ્પક્ષ તપાસ થાય અને નિષ્પક્ષ તપાસની અંદર જે કંઈ ગુનેગાર સાબિત થાય એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એવી માગણી માટે માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને આશા છે કે આની અંદર અમને અને અમારી સમાજને ન્યાય મળશે અને અમને સંતોષ થશે. નહીં તો આ બાબતની અંદર અમારો સમાજ કદાચ ભેગો થાય અને બહુ મોટી જનસંખ્યામાં પેદા થઈ જાય અને મોટો આક્રોશ પેદા ન થાય એટલા માટે અમે માત્ર ને માત્ર પ્રતિનિધિ તરીકે સાહેબને મળવા માટે.